બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પીલુચા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. જો વાત કરવામાં આવે તો આજરોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં પીલુચા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે શુક્રવારે વડગામ તાલુકાના પીલુચા ખાતે મામલતદાર શ્રી કેપી સવઈની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડગામ તાલુકાના 40 ગામોના લોકોએ શાહ કે એચ હાઈસ્કૂલ પીલુચા શાળા ખાતે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ હટાર, તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, સતીશભાઈ ભોજક, અશ્વિનભાઈ સક્સેના, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરપંચો, તલાટી કમ મંત્રીઓ, તમામ વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પીલુચા ગ્રામ પંચાયતના વહીવટદાર મહેશભાઈ તથા તલાટી પલકબેન દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર નફીસ એન મુખી.
મુકામે સેવા સેતુ કાર્યક્રમ 10મા તબક્કાનું આયોજન થયેલ. આ સેવા સેતુ કાર્યક્રમમાં પીલુચા પંથકના અંદાજિત 40 ગામોના લોકોએ સરકારના વિવિધ વિભાગોના લાભો લીધેલ. આ કાર્યક્રમમાં પીલુચા નજીકના ગામોના સરપંચો, પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. આર્થિક સહાય યોજનામાં વિવિધ સહાયના અરજદાર બહેનોએ સ્તર પર સહાય મંજૂર કરી હુકમોનું વિતરણ કરવામાં આવેલ છે.
આજરોજ પીલુચા કે આર શાહ હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ બીજા તબક્કાનો યોજવામાં આવેલ છે, જેમાં ક્લસ્ટરના સમાવેશ 40 ગામોના લાભાર્થીઓને આજે આપણે લાભ મળનાર છે. તેમજ મારી કચેરીની યોજનાઓની વાત કરું તો સમાજ સુરક્ષાની ત્રણ વિધવા બહેનો તેમજ બે વૃદ્ધ સહાયને આજરોજ લાભ આપવામાં આવેલ છે. તેમજ ગામના સૌ નાગરિકો અત્રે ઉપસ્થિત છે, તેઓ પણ લાભ મેળવનાર છે.